નમસ્કાર મિત્રો, આજે આખા ગુજરાત રાજ્યમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રાજકીય પક્ષોએ આદિવાસી સમાજના મતદારોને રીઝવવા માટે તમામ શક્ય પ્રયાસો કર્યા છે. લગભગ અઢી લાખ મતદારો છે, જેમાં એસટી સૌથી વધુ લગભગ સિત્તેર ટકા છે, જ્યારે ભાજપ અહીં અત્યાર સુધીમાં માત્ર ત્રણ વખત જ જીતી શક્યું. ગુજરાતના દાહોદ જિલ્લા હેઠળ દાહોદ, દેવગઢ બારિયા, ફતેપુરા, ગરબાડા, ઝાલોદ, લીમખેડા વિધાનસભા બેઠકો છે. દાહોદ ગુજરાતની વિધાનસભા બેઠકો છે. આ બેઠક પરથી પણદા વજેસિંહભાઈ પારસિંહભાઈ બે હજાર સત્તરમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેઓ કોંગ્રેસના ધારાસભ્ય છે. દાહોદ બેઠક ખૂબ રસપ્રદ રહી. અત્યારે આ બેઠક પર કોંગ્રેસનો કબજો છે, પરંતુ આ વખતે કેટલાક અન્ય પરિણામોની અપેક્ષા રાખવામાં આવી રહી છે. બીજી તરફ દાહોદ જિલ્લાની ફતેપુરા વિધાનસભા બેઠક ખાસ બેઠકો પૈકી એક ગણાય છે. અનુસૂચિત જનજાતિ માટે અનામત આ બેઠક પર એક દાયકાથી ભાજપ ચૂંટણી જીતી રહ્યું છે. આ સીટ પર બે હજાર સત્તરની ચૂંટણીમાં ભાજપના રમેશભાઈ ભુરાભાઈ કટારાએ કોંગ્રેસના રઘુભાઈ દીતાભાઈ મછારને હરાવ્યા હતા. બીજી તરફ ગુજરાતની દેવગઢ બારિયા વિધાનસભા બેઠક જનરલ કેટેગરીની છે, જેના પર એક દાયકાથી ભાજપનો દબદબો છે. આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ પૂરા દમ સાથે ચૂંટણીના મેદાનમાં ઉતરી ચૂકી છે, જેના કારણે ચૂંટણી પરિણામને લઈને અનેક પ્રકારની અટકળો લાવવામાં આવી રહી છે. ચૂંટણી પંચ દ્વારા બહાર પાડવામાં આવેલા તાજેતરના આંકડા મુજબ દાહોદ વિધાનસભા બેઠક પર કુલ મતદારોની સંખ્યા બે લાખ અઠ્યોતેર હજાર છસો ને પાસઠ છે, જેમાં એક લાખ આડત્રીસ હજાર પાંચસો ચોપન પુરુષ અને એક લાખ ચાલીસ હજાર એકસો નવ મહિલા મતદારો. આ સીટ પર ટ્રાન્સજેન્ડર મતદારોની સંખ્યા બે છે. દાહોદ વિધાનસભા બેઠક પર મહિલા મતદારોની સંખ્યા પુરુષ મતદારો કરતાં એક હજાર પાંચસો પંચાવન વધુ છે. આ બેઠક પર એક હજાર પુરુષ મતદારોએ એક હજાર અગિયાર મહિલા મતદારો છે.